હાલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે અમે જઈ રહ્યા છીએ ભેંસો ચરાવવા. તો મિત્રો, આ અમારી ભેંસો છે અને મારા મિત્ર છે. તો મારા મિત્ર શું કહેવા માંગે છે, થોડું સાંભળો. તો બોલો.
हाँ, हमारे गांव कोई बफेलो काली भैंसो होती और सर देख सकते हो आप कितना बड़ा नहीं बड़ा होती। तो साली तुम्हारे गांव में ऐसी भैंसो होती?
તો મિત્રો, તમે મારા મિત્રનું સાંભળી લીધું શું કહેવા માંગે છે. તો મિત્રો, આમ તો અમારા આ મિત્રને શરમ બહુ આવે છે મિત્રો.
ओ हमारे गांव का बहुत शर्मीला लकड़ा है, बहुत शर्मीला लड़का है।
हाँ।
अच्छी बात नहीं।
क्यों क्यों शर्माता है वो?
वो साले छोकरी की थोड़ी असर आ गई।
अच्छा, ये गांव के बारे में बताना थोड़ा।
मुझे पता नहीं वो गया गांव है।
તો મિત્રો, મળીએ આ નવા વિડીયોમાં. આજના વિડીયોમાં બસ આટલું જ તે. જય દ્વારકાધીશ.